ચમત્કારી હનુમાન દાદાના મંદિરમાં લોકો પોતાની જે પણ ઈચ્છા હોય તે એક ચિઠ્ઠીમાં લખીને આ મંદિર આગળ મૂકી દે છે. નમસ્કાર મિત્રો, આજે હું તમને સપ્તેશ્વરના નજીક આવેલ એવા બે જૂના અને પૌરાણિક મંદિરો વિશે વાત કરવાનો છું અને એ દ્રશ્યો હું તમને બતાવવાનો છું. તો મિત્રો, આ બે દ્રશ્યમાં સૌપ્રથમ આપણે ચમત્કારી હનુમાન દાદાનું મંદિર કે જે સપ્તેશ્વરથી માત્ર બે કિલોમીટરના અંતરે આવેલું છે, જે ચમત્કારી હનુમાન દાદાના મંદિર તરીકે ઓળખાય છે, જ્યાં મોટા મોટા લોકો શનિવારના દિવસે હનુમાન દાદાના દર્શન કરવા આવે છે અને પોતાની જે પણ ઈચ્છા હોય છે તે આ મંદિરમાં મૂકે છે. એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો શનિવારના દિવસે ચમત્કારી હનુમાન દાદાના દર્શન કરવા આવે છે. તો ચાલો મિત્રો, આજે હું તમને ચમત્કારી હનુમાન દાદાનું મંદિર બતાવીશ. તો મિત્રો, જો તમે પણ હનુમાન દાદાને માનતા હોય તો કોમેન્ટમાં જય શ્રી હનુમાન દાદા જરૂર લખજો. મિત્રો, આ છે ચમત્કારી હનુમાન દાદાનું મંદિર, જ્યાં ખરેખર હનુમાન દાદા પોતે ચમત્કાર કરતા હોય એ રીતે લોકોની ઈચ્છા પૂરી થાય છે, તેથી જ લોકો આ મંદિરે આવે છે. હવે હું તમને એક રહસ્ય બતાવવાનો છું કે આ ચમત્કારી હનુમાન દાદાના મંદિરમાં લોકો પોતાની જે પણ ઈચ્છા હોય તે એક ચિઠ્ઠીમાં લખીને આ મંદિર આગળ મૂકી દે છે. અહીં ચિઠ્ઠી મૂકેલી જ હોય છે, જેમાં તમારે પોતાની ઈચ્છા લખવાની, પરંતુ કોઈને કહેવાની નથી. આ એક રહસ્ય છે. તો મિત્રો, ત્યારબાદ અહીં થોડી ફરવા લાયક અને ફોટા પાડવા જેવી જગ્યા પણ છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, જો તમે આની મુલાકાત ના લીધી હોય તો એકવાર આ સ્થળની મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, હવે હું તમને સપ્તેશ્વર મહાદેવનું મંદિર બતાવીશ, જે કટી હનુમાન દાદાના મંદિરે જતા પહેલાં બે કિલોમીટર પહેલાં આવે છે. તો મિત્રો, આ પણ એક ખૂબ જ સુંદર અને પૌરાણિક મંદિર છે, જે sapteswar mahadev મંદિર તરીકે ઓળખાય છે અને નીચે જ સપ્તેશ્વર નદી વહે છે. તો મિત્રો, આ છે સપ્તેશ્વર મહાદેવનું મંદિર, જેનો નજારો ખૂબ જ સુંદર છે. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો વિડીયો ગમે હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વિડીયો સૌથી પહેલાં મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. જય માતાજી.